સુરતમાં પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા માતા પિતાને વંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બે હજારથી વધુ પરિવારો દ્વારા પોતાના માતા પિતાનું પૂજન કરવામાં આવ્યું હતું.
સુરતમાં પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા માતા પિતાના વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણા જીવનમાં માતા પિતાનું સવિશેષ મહત્વ છે, ત્યારે તેમનું ઋણ અદા કરવાના હેતુથી આયોજન કરવામાં આવ્યું. પ્રોગ્રેસ એલાયન્સના બે હજાર જેટલા પરિવારો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને પોતાના માતા પિતાનું પૂજન કર્યું. મોટિવેશનલ સ્પીકર મનીષભાઈ વઘાસિયાએ તમામ પરિવારોને માતા પિતાનું મહત્વ સમજાવ્યું અને તેમને આ પૂજન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા. પોતાના બાળકો દ્વારા માતા પિતાનું પૂજન કરવામાં આવતા તેમની આંખોમાં હર્ષના આંસુ જોવા મળ્યા. દીકરાઓએ પોતાના પિતાના ચરણો ધોઈ તેમનું પૂજન કરતા એક ભાવનાત્મક દ્રશ્યો સામે આવ્યા. પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા કરેલા આયોજનને પગલે તમામ લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી.
મારું નામ દિલીપ પટેલ, પ્રોગ્રેસ એલાયન્સનો સભ્ય છું.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે છે ને અમે પ્રોગ્રેસ એલાયન્સ તરફથી એક કાર્યક્રમ છે, એનું નામ છે વંદન. પહેલાં પ્રોગ્રેસ એલાયન્સ વિશે હું તમને થોડી માહિતી આપી દઉં. પ્રોગ્રેસ એલાયન્સ એક ઉદ્યોગ સાહસિક એન્ટરપ્રેન્યોર માટે કામ કરતી સંસ્થા છે અને જેનો ઉદ્દેશ છે થ્રી સિક્સટી ડિગ્રી ડેવલપમેન્ટ ઉદ્યોગ સાહસિકનું થાય, અને એનો એક પાર્ટ છે માતા પિતા સાથેના સંબંધો. અને એના માટે માતા પિતાના સંબંધો કેમ રહી જાય એના માટે અમે એક કાર્યક્રમ દર વર્ષે યોજના કરીએ છીએ અને એ છે વંદન.
આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય શું છે?
આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય છે કે માતા પિતાએ હજારો તપ કરીને, હજારો સમર્પણ આપીને, એમના બલિદાન ત્યાગથી આપણને મોટા કર્યા છે અને એક વખત એમનો આપણે કૃતજ્ઞતા અર્પણ કરી અને વારંવાર રોજે રોજ જીવનના અંદર એમને કૃતજ્ઞ રહીને જીવન જીવીએ અને એમને અહેસાસમાં જાય કે મેં જે કાર્ય કર્યું છે, મેં જે આ ધરતી પર બાળકની પરવરિશ કરવામાં મારું જીવન ન્યોછાવર કર્યું છે, તો મારું જીવન વ્યર્થ નથી ગયું. આ એ ઉદ્દેશ્યથી અમે આ વંદન કરીએ છીએ.
મારું નામ જયદીપ સોજિત્રા છે અને હું પ્રોગ્રેસ એલાયન્સનો પ્રાઉડ મેમ્બર છું.
જી, આજે કઈ પ્રકારનો શું કાર્યક્રમ છે?
આજે માતા પિતાનું વંદન કરવાનો એક પ્રોગ્રામ છે, જેનું નામ છે વંદન.
આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય શું છે?
આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય જે સાસુઓની સાથેના જે સંબંધ રહ્યા એ નેક્સ્ટ લેવલ ઉપર જાય. માતા પિતાએ આપણા ઉપર જે કુરબાની આપી છે, આપને ગ્રોથ કરવા માટે જે જે એને કામ કર્યા છે, એને એક નાનું પુષ્પનું એક પાન રૂપી એક વંદન કરવાનો એક આ ઉદ્દેશ્ય છે.
કેટલા લોકો આજે જોડાયેલા છે આ કાર્યક્રમ?
આ પ્રોગ્રામ અમારો સવારે એક પાર્ટ હતો ને આજ બીજો પાર્ટ બપોર પછીનો હોય. બે પાર્ટ મળીને બે હજાર કરતાં વધારે ફેમિલી મેમ્બરો છે.